નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસી દ્વારા જાન્યુઆરી બે હજાર ચોવીસના ગાળાની અંદર જે prelims પરીક્ષા લેવામાં આવી હતી એની અંદર કટ ઓફ કેટલું રહેશે અને આ પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થયું છે, તો તમે આ રિઝલ્ટ કઈ રીતે જોઈ શકશો એના વિશે વાત કરવાના છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે Gujarat Public Service Commission provisional result, list of eligible candidates for appearing in the main written exam, એટલે કે જે મેઇન્સની અંદર કયા કયા વિદ્યાર્થીઓ અપિયર થઈ શકશે એના રિલેટેડ અહીંયા ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. તો પહેલાં કેટલું કટ ઓફ છે એના વિશે આપણે ઇન્ફોર્મેશન મેળવી લઈએ અને એના પછી કયા કયા વિદ્યાર્થીઓ પાસ થયા છે એના વિશે આપણે ઇન્ફોર્મેશન મેળવીશું. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે details of category wise qualifying standards, cut off marks in shown below, એટલે કે કઈ કેટેગરી માટે કેટલા કટ ઓફ છે એની ઇન્ફોર્મેશન અહીંયા આપવામાં આવેલી છે. તો જે જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારો છે એમના માટે કટ ઓફ છે એકસો અડસઠ પોઈન્ટ પંચાવન માર્ક્સ. જનરલ કેટેગરીની જે ફિમેલ ઉમેદવારો છે એમના માટેનું કટ ઓફ છે એકસો એકસઠ પોઈન્ટ ઓગણત્રીસ માર્ક્સ. ઈડબ્લ્યુએસના જે મેલ છે એમનું કટ ઓફ છે એકસો અડસઠ પોઈન્ટ પંચાવન. ઈડબ્લ્યુએસની જે ફિમેલ ઉમેદવારો છે એમનું કટ ઓફ છે એકસો એકસઠ પોઈન્ટ ઓગણત્રીસ. એના પછી જે એસઈબીસીના પુરુષ ઉમેદવારો છે એમનું કટ ઓફ છે એકસો અડસઠ પોઈન્ટ પંચાવન. એસઈબીસીની જે ફિમેલ ઉમેદવારો છે એમનું કટ ઓફ છે એકસો એકસઠ પોઈન્ટ ઓગણત્રીસ. જે એસસીના પુરુષ ઉમેદવારો છે એમનું કટ ઓફ છે એકસો અડસઠ પોઈન્ટ પંચાવન અને જે એસસીની મહિલા ઉમેદવારો છે એમનું કટ ઓફ છે એકસો એકસઠ પોઈન્ટ ઓગણત્રીસ. જે એસટીના પુરુષ ઉમેદવારો છે એમનું કટ ઓફ છે એકસો સાહીઠ પોઈન્ટ સત્યાવીસ અને જે એસટીની મહિલા ઉમેદવારો છે એમનું કટ ઓફ છે એકસો ચુમ્માલીસ પોઈન્ટ છાસઠ. તો તમે આમ જોઈ શકો છો, દરેક કેટેગરી વાઇઝ કટ ઓફ અહીંયા આપણે જીપીએસસી દ્વારા ઓફિશિયલી રીતે બહાર પાડી દેવામાં આવ્યું છે. એના પહેલાં તમે અહીંયા જોઈ શકો છો, કુલ નવ હજાર નવસો ને એકાવન ઉમેદવારો છે એમને જે મેઇન્સ એક્ઝામ છે એના માટે બોલાવવામાં આવેલા છે અને આની અંદર કુલ બસો તેતાલીસ જગ્યાઓ છે એના માટે અરજી છે એ અંદાજિત બહાર પાડવામાં આવેલી છે. તો આનો મતલબ એવો થયો કે એક જગ્યા માટે ચોત્રીસ ઉમેદવારોને મેઇન્સ એક્ઝામમાં બોલાવવામાં આવેલા છે. એટલે કે તમારે જ્યારે ચોત્રીસ ઉમેદવારો છે એ એક જગ્યાએ ચોત્રીસમાંથી એક ઉમેદવાર છે એ મેઇન જગ્યાની અંદર સિલેક્ટ થશે, એના પછી ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, તો પછી મેઇન્સની અંદર જે ઉમેદવારો પાસ થશે એમનું ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવનાર છે. એના પછી અહીંયા જે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ છે અને પછી ડાયરેક્ટ લખેલું છે એ આ જે રોલ નંબર આપવામાં આવેલા છે એ તમામે તમામ ઉમેદવારો છે એ પાસ થયેલા છે. તમે અહીંયા જોઈ શકો છો, roll number of candidate provisionally qualified for appearing in the mains written exam are as under. તો આ જે તમામ રોલ નંબર આપવામાં આવેલા છે અહીંયા, આ તમામ ઉમેદવારો છે એ પાસ થઈ ગયા છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. જે આ લિસ્ટ આપેલું છે નવ હજાર નવસો ને એકાવન ઉમેદવારોનું, આ ઉમેદવારો છે એ મેન્સની એક્ઝામ આપી શકે છે. તો તમારે આની અંદર તમારો નંબર હોય તો તમારે મેન્સ એક્ઝામની જે પ્રિપેરેશન છે એ ચાલુ કરી દેવી જોઈએ.
આ જે પીડીએફ છે હું તમને ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ, ત્યાં જઈ અને તમે તમારો જે સીટ નંબર છે એ જોઈ શકો છો. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જીપીએસસી દ્વારા જાન્યુઆરી બે હજાર ચોવીસના ગાળામાં લેવાનાર જે પરીક્ષા લેવાઈ હતી એનું કટ ઓફ કેટલું રહેશે એ અને એનું રિઝલ્ટ બહાર પડ્યું છે એના વિશે માહિતી મેળવી છે. Thank you thank you so much for watching.